જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તમે જે ઇકો ગાડી જોઈ રહ્યા છો, મારુતિ ઇકો ગાડી વેચવાની છે. 2020 ને 11મા મહિનાના મોડલની ગાડી જોવા મળી રહી છે. ફૂલ જવાબદારી સાથે ઇકો ગાડી વેચવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો મિત્રો. તે પહેલાં તમારે જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો આ નંબરમાં પર તમારે વાહનની બધી વિગતો, વિડીયોમાં દર્શાવેલી બધી વિગતો આ નંબર પર મોકલી આપવાની રહેશે. બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું. તમે જે ઇકો ગાડી જોઈ રહ્યા છો, 2020 11મા મહિનાના મોડલની ગાડી જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે ગાડી વેચવાની છે. વન ઓનર ગાડી, કંપની સીએનજીમાં ગાડી જોવા મળી રહેશે. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડીવાળા ભાઈનો નંબર, ગાડીની કિંમત, ગાડી ક્યાં જોવા મળે તેની બધી જ માહિતી આ વિડીયોમાં મળી રહેશે. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે આ ભાઈનો કોન્ટેક કરી શકો છો. વન ઓનર ગાડી જોવા મળી રહેશે. ફૂલ વીમો શરૂ છે. મિત્રો, આ ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો ઇકો ગાડીના માલિકનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ મળી રહેશે, તમે તેમને ફોન કરી શકો છો. આ ગાડીવાળા ભાઈનો નંબર 9662480718, તે આ ઇકો ગાડીના માલિકનો નંબર છે, તમે તેમને ફોન કરી શકો છો. મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમે જે ઇકો ગાડી જોઈ રહ્યા છો, GJ 21નું પાર્સિંગ જોવા મળે રહેશે, રજિસ્ટ્રેશન પાર્સિંગ. વર્ઝન વિશે વાત કરી દઉં તો 5 સીટર એસી વર્ઝન છે આ ગાડીનું. વન ઓનર ગાડી, વ્હાઇટ કલરમાં તમે ગાડી જોઈ રહ્યા છો. મિત્રો, અત્યાર સુધીમાં આ ગાડી 64,000 કિલોમીટર ચાલેલી છે, કંપની રેકોર્ડ જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે ઇકો ગાડી વેચવાની છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડી ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર વલસાડમાં જોવા મળી રહેશે. વલસાડ RK કાર્સમાં વલસાડ, તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે ઇકો ગાડી ખરીદી શકો છો. મિત્રો, ગાડીના કિંમત વિશે વાત કરી દઉં તો ગાડીની કિંમત તમારે આ ભાઈને ફોન કરીને જાણવાની રહેશે. તમે આ ભાઈને ફોન કરીને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. ગાડીનો ફૂલ વીમો શરૂ છે, તેમજ બધા જ ટાયર ગુડ કન્ડિશનમાં જોવા મળી રહેશે. મિત્રો, તમારે જો આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને તમારે જો લોન કરવાની હોય આ ગાડી ઉપર, તો તમને લોન પણ કરી આપશે તેવું ગાડીના માલિક જણાવે છે. બાકી તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો, નોન એક્સિડેન્ટ ગાડી, ફૂલ જવાબદારી સાથે ઇકો ગાડી વેચવાની છે. એન્જિન પાવરફુલ છે, સાચવેલી ગાડી જોવા મળી રહેશે. ગાડીમાં ક્યાંય કાટ કે સડો જોવા નહીં મળે. મિત્રો, ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે જઈ શકો છો રૂબરૂ, પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે.
તમારે જો.
જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના રૂબરૂ મુલાકાત લેવા ન જવું.